હવે આપણે મળીશું કલ્કીધામ પ્રેરણાપીઠના મેનેજર ચેતનભાઈ ભગતને. આજ રોજ કલ્કીધામ પ્રેરણાપીઠ ખાતે અમૃત મહોત્સવ એટલે કે સંઘ મેળો ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વન મેન શો તરીકે આટલું સુપર ડુપર આયોજન, તમારા પર જ્યારે વિશેષ જવાબદારી હતી ત્યારે આ સફળ આયોજન કઈ રીતના પાર પાડ્યું?
શ્રી કલ્કી નારાયણ ભગવાનના આશીર્વાદ અને સદગુરુ હંસદેવજી મહારાજની પ્રેરણાથી આજ જગતગુરુ કરસનદાસજી મહારાજ અને વર્તમાન જગતગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના આશીર્વાદથી તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે જે પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ એટલે કે સંઘ મેળાનું અતિથી અતિ ભવ્ય આયોજન આજે સંપન્ન થયું છે. આ આયોજનને સફળ બનાવવા માટે તીર્થધામ પ્રેરણાપીઠના ટ્રસ્ટી મંડળ, કેકેપીના ટ્રસ્ટી મંડળ, ગૌશાળાનું ટ્રસ્ટી મંડળ અને મહિલા મંડળના તેમજ સંસ્થાના કર્મચારીઓ, પૂજારીશ્રીઓ અને સેવકો દ્વારા ખૂબ જહેમત ઉઠાવવામાં આવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી અને કાર્યક્રમ કેમ સફળ બને અને કેવી રીતે આપણે આવનાર હરિભક્તો અને યાત્રિકોને વધુને વધુ સારી ફેસિલિટી, સુવિધાઓ ઉપલબ્ધ થાય તેના માટે બે મહિનાથી ખૂબ ચિંતન કરવામાં આવતું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તીર્થધામ પ્રેરણાપીઠના આજુબાજુના લાટ પરિવારના યુવાન મિત્રો, વડીલો, બહેનોએ પણ ખૂબ જહેમત ઉઠાવી છે અને આ કાર્યક્રમ સૌના પ્રયાસથી, સૌના પ્રેરણાથી સફળ બન્યો છે. આજે તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે બે દિવસના પ્રોગ્રામની અંદર ગઈકાલે બપોરનું ભોજન જો કહીએ તો લગભગ સાતથી આઠ હજાર લોકોએ ભોજન લીધું છે. સાંજનું ભોજન લગભગ પંદર હજાર લોકોએ ભોજન લીધું છે અને આજનો પ્રોગ્રામ એટલે કે સંઘ મેળો અને આજના દિવસનો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ જેનું આયોજન કરવામાં આવ્યું હતું, આ દિવસે અંદાજિત પચીસ હજારથી વધુ લોકોએ આજે ભોજન લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને કાર્યક્રમ વધુને વધુ સક્સેસ બને એના માટે પ્રયાસો કર્યા છે. આ જે પ્રોગ્રામ સફળ બન્યો છે તેની પાછળ તીર્થધામ પ્રેરણાપીઠના ટ્રસ્ટી મંડળ, કેકેપીનું ટ્રસ્ટી મંડળ, ગૌશાળાનું ટ્રસ્ટી મંડળ, મહિલા મંડળ તેમજ આ સંસ્થાના કર્મચારીઓ, સેવકો અને પૂજારીઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી. તેમજ આજુબાજુના લાટના પરિવારોએ પણ ખૂબ જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ પ્રયાસ કર્યો છે. આ કાર્યક્રમની સફળતાની પાછળ સદગુરુ મહારાજ નિષ્કલંકી નારાયણ ભગવાન અને આજ જગતગુરુ કરસનદાસજી મહારાજ, વર્તમાન ગાદીપતિ જગતગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તેમજ સતપંથ ધર્મના સંતો, મહંતો તેમજ બહારથી પધારેલા સંતો, મહંતો, જગતગુરુઓ દ્વારા આ અહીંયા જે હાજરી ઉપલબ્ધ થઈ એના દ્વારા પણ આ કાર્યક્રમની સફળતા મળી છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ફરી એક વખત કહું છું કે અહીંના ટ્રસ્ટી મંડળો તેમજ જે સ્વયંસેવકોએ વડાલી, ઈડર, ખેડબ્રહ્મા, વિજયનગર વિભાગ તેમજ અમીરગઢના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જહેમત ઉઠાવી છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ લોકોએ આરએસએસ દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, આ પોલીસ બંદોબસ્ત દ્વારા તેમજ જે કોઈ ત્રીસ તારીખે સાંજે એક કસુંબલ ડાયરાનું જે આયોજન થયું હતું તેમાં પ્રખ્યાત કલાકાર એવા માયાભાઈ આહિર, રાજદાન ગઢવી તેમજ કચ્છથી પધારેલ રાજેશભાઈ ગઢવી દ્વારા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને ડાયરાનો ખૂબ પ્રસંગ માણ્યો હતો અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવવા માટે કલાકારોએ પણ જહેમત ઉઠાવી છે.
સમગ્ર માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.